મને કે હા, મારા બાએ કીધેલું કે જોજે બટા દબાઈ ન જાતો, જેમ તારા બાપા દબાઈ જેમ દબાઈ ન જાતો બટા. એક જગ્યાએ હું લગ્નની વાતો કરતો હતો, એક જણો રીતસરનો મારી પાસે રોવા માંડ્યો. મને કે બહાર આવો મારે ભાઈ, બહાર આવો. અને મેં કે સાહેબ બહાર આવો. મોઢામાં કરુણતા રાખી એટલે મને એવું ન લાગ્યું કે આ બાથવા લઈ જાય. ઘણા કે હાલે બહાર બહાર આવો તો તો આપણને ડર લાગે કે એનું ગામ ને વાહો આપણો ને ક્યાં લેવા. પણ કરુણતા કીધું બહાર આવો તો મેં ભાઈ કામ છે, પાંચ મિનિટ કામ છે. હું બહાર ગયો. મને કે તમારી ગાડીમાં બેહો. મારી ગાડીમાં બેઠો તો એ ગબદીને ગળી ગયો. બારીયું બંધ કરો. બારી બેઠ કરીને આપણે સીટ ઉપર બેઠા એટલે પગ તો નીચે. મને કે એમ નહીં, પલોઠી વાળીને હામાં બેહો. હું સીટમાં પલોઠી વાળીને હામાં બેઠો, સાગરદાન આમ બોલ ભાઈ. પછી આમ ફેર્યો કહી દો. પછી રીતસરનું રોવા મળ્યો મારે. મને કે માયાભાઈ એવું લાગે તો પેમેન્ટના પાંચ હજાર રૂપિયા વધારી ગયો, હજી પૈસા વધારો તો અત્યારે, પણ લગ્નની વાતો નહીં કરવાની, મહેરબાની કરો. અહીંયા માઇન્ડ ઘા ભૂલ્યા હોય તો તમે તાજું કરો બધું. અરે મેં કીધું થયું શું તને? મને કે થયું શું એટલે તમે લગ્નની વાતો નહીં કરવાની, તમે તારે દુહા ગાઓ, ભજન ગાઓ, અને ભલે કાંઈ ન ગાઓ mayabhai, પણ હક લેવા ગયો કોક. અને મેં કેમ તારા લગ્ન બાકી બાકી નહીં? મને કે mayabhai વીસ વર્ષ થયા લગ્ન થયા, વીસ વર્ષ ખટારો ખાળિયામાં પીડ્યો. mayabhai હા રોડે સડ્યું નહીં તો સડ્યું જ નહીં. mayabhai હારી હારી ક્રેનો વાળા રિપેર કરવા આવી ગયા. આ આ આ સાહેબ બેઠા ક્રેનના, એટલે ઓલી ક્રેનો પોર્ટ. અંગ્રેજો ભૂરિયા ફોરેનરો મથી મથીને મરી જાય તો રિપેર ન થાય, આ વ્યક્તિ મોબાઈલમાં બેઠા બેઠા કરી દે. આ તમારા ગામનું ગૌરવ છે. આ બુદ્ધિ ક્યાં લેવા જાવી? તાળીઓથી વધાવો સાહેબ. હા, આવી બધાય પાસે બુદ્ધિ છે સાહેબ, પણ ઊંધી વાપરી નાખે. હા, બસમાં જતા હોય તો ત્રણની સીટમાં બે બેઠા તો આપણી જેવા ન ગળવા દે. હવે છે હવે એમાં ખમા કોઈક સારું માણસ ચડી જાય તો અહીં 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 જગ્યા ખાલી છે, એ રહેવા દે રહેવા દે રહેવા દે. તો ઓલો સારું માણસ તૈયાર હોય, બંને એવી હારે આવ્યા હોય, એ કે તું ભાઈ ઊભો થઈ જાય ને તારે બનાવીને બેહવા દે, તો એ પછી આપણે હરિયો પકડીને ઊભો હમણાં. તો તારા બાપ અમને બેહવા દીધા, બે દુહા ન ગા તમે તારી પાસે બેઠા બેઠા.
મજા આવે ને? વેઈ જાવ, વેઈ જાવ, વેઈ જાવ, ઘડીક વેઈ જાવ. હા, ખરેખર તમે આમ ઊભા રહ્યો ને હું દુઃખી બહુ થાવ. તમારું દુઃખી મારું દુઃખ છે, એટલે આમ તમને ફાવે તો, નકર ઊભા ભલે ઊભા રહ્યો તમે તારે કાંઈ ઊભા ઊભા ઊભા. તારે ઘડીક હું હોય તો હુઈ જા, તું એ તે થાકી ગયો હોઈશ. હવે પ્રોગ્રામ ચાલુ થયો તો મને કે મારે ભાઈ લગ્નની વાતો નહીં કરવા. હું મને કે ગામો ગામ બોર્ડ મારવાનો છો, વાડમાં પડી ગયો, કવામાં પડી ગયો, પણ કોઈ માંડવામાં ન ગળતા. અને લાઇટને થાંભલે ચડીને તાર ડોકમાં નાખજો, પણ વરમાળા નો ડોકમાં નાખતા. મારે ભાઈ વીસ વર્ષ પહેલા વોર્ડમાં આવી, હજી વોર્ડ દુખે મારે ભાઈ. અને મેં કહ્યું છે શું આ દુનિયા લહેર કરે? મને કે લહેર હું કરે, કોઈ કહેતા નથી, હું કહી દઉં સૌ. અરે મેં કીધું હોય ગાંડા ભલામણા, મેં કીધું દાંપત્ય જીવન જેવું કે જીવન નહીં. મને કે હોય mayabhai વાતું થાય, બાકી mayabhai વી વર્ષ ત્યાં બે કોઈ ઘરે ખાધું નથી mayabhai. સપ્તાહ ગોચા કરું ને હવન ગોચા કરું, બાકી ઘરે જાય તો mayabhai ફૂફાડો મારી નાંગણી બેઠી એમ બેઠી હોય. વડકા સિવાય કોઈ દી મેં ખાધું નથી mayabhai. ઘરે જાવ તો વડકા ખાવ, ડારા ખાવ. બહુ કકલા mayabhai, બહુ કકલા. કોને ખબર એની માએ ભમરો ખવડાવ્યો. રીહની તો એવી છે mayabhai, બટા જટી બોલા. એક દી મેં ખીજાઈને કીધું કે એ ઘર તો ન બાંધી કે રોટલીનો લોટ તો બાંધ થતો, જેમ દિવાલમાં દડો પાછો આવે mayabhai સીધો શબ્દ પાછો મારી હામું મળી ગગલાવા. એ કે તમે જીવન ન સુધારીએ કે રીંગણા તો સુધારો. ક્યાં mayabhai ક્યાં જાવું કયો બોલો. mayabhai નકુસામાં આંગળીઓ આમ આવી જાય. mayabhai શિફ્ટી આવે તો ઢીકો મારીને કાઢી શકો, પણ નકુસામાં તો હામા વાળો ખોલે ત્યારે જ મેળ આવે. પણ mayabhai કોઈ દી રોટલી ગોળ આવડી જ નહીં. અને હવા તો રોટલી ખાય તો એમ લાગે જાણે હકતળી ખાતા હોય. અને દાળ તો એવી બનાવે mayabhai જાણે એડિયું પીતા હોય. અને રોટલી કોઈ દી ગોળ નહોતી mayabhai. રોટલી વણતા વણતા જે દેશને યાદ કરે એનો જ નકશો થઈ જાય, એવી તો એન્જિનિયર છે. મેં કીધું આ બધી ભૂલ તારી છે. મને કે મારી જ ભૂલ હોય ને મેં લગ્ન કર્યા. મેં કીધું એવું નથી ગાંડા, એ ખાનદાન બાપની દીકરી તારા ઘરે આવી એટલે તે કંઈક ડારા ડફારા કર્યા હશે, ધમકી આપી હશે કાંઈક. મને કે હા, મારા બાએ કીધેલું કે જોજે બટા દબાઈ ન જાતો, જેમ તારા બાપા દબાઈ જેમ દબાઈ ન જાતો બટા.
એમાં મારે મારે ભાઈ ડારો દેવાઈ ગયેલો. આ ખોટું ન કહેવાય ને ભાઈ, આપણે જે ડારો દેવાનો હોય તો કેવું પડે ને. નવી નવી આવેલી મારે કહેવાય ગયેલો રસોઈ ચારી ચાવી જોવે. મેં બધું બળ કર્યું ત્યારે મેં મારે ભાઈ એટલી ઝડકી નીકળી હતી. મેં કીધું દીકરી ઝસકી ગઈ તારી, એને ડર લાગી ગયો. જ્યારે રસોઈ કરવા બેહે ત્યારે એ એને એ એ શબ્દ યાદ આવી જાય, એટલે એમ થાય કે રસોઈ સારી થશે કેમ, થશે કેમ. એ બીકમાં ને બીકમાં રસોઈ બગડે છે. માટે ઘરે જઈને વખાણ કરી, જેવી રસોઈ હોય એવી વખાણ કરવાના. બે ત્રણ દી વખાણ કરે એટલે બધું પાટે સડી જાય. મને કે બે ત્રણ દી હું પંદર દી વખાણ કરી દો, રોડે ગાડું સડતું હોય તો ગયો ઘીરે. પણ અમુક જોજો કંપની ફોલ્ડ હોય ને કારીગરથી રિપેર ન થાય. જમવા બેઠો, રોટલીનું બટકું ભાંગીને મોઢામાં મૂકીને કે વાહ રોટલી, શાક લીધું વાહ શાક, દાળનો ઘૂંટડો ભર્યો વાહ દાળ. એક વાર બે વાર ને જ્યાં ત્રીજી વાર બોલ્યો કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. અને એની ઘરવાળીએ મોં ઉપર શેડો નાખ્યો કે વાહ રોટલી, વાહ શાક, વાહ દાળ. લગન છે વીસ વર્ષ છે, કોઈ દી ન કીધું વાહ રોટલી વાહ શાક. અને આજ મારી તબિયત ખરાબ હતી ને બાજુવાળી શીબલી એના જતા કે વાહ રોટલી. હવે આ ભોમાલી ભાલા ઉભા થાય તમે શું કરી લ્યો યાર. એમ જીવન માણસનું આ ભગવાન શંકરને માં પાર્વતી કહે છે પ્રભુ આપો ને એને. ભીમ બિચારો કગળે છે, કઈક કામ હશે એને. ભગવાન શંકર એને કહે છે કે તને હું ભીમસેન ત્રિશુલ આપું ખરો, પણ આ આનો કોઈ ઉપર તું પ્રહાર ન કરી શકે. કે પ્રભુ પ્રહાર ન કરી શકું પણ આડું તો દઈ શકું ને. આડું દઈ શકે, લઈ જાય છે. આવ્યો ભીમસેન, પરોઢિયું થયું. ટૂંકી વાત લઈ લઉં. આખી યાદવની ફોજ આવી ગયેલી, આ બાજુ પાંડવની ફોજ. હવે આવી વાર્તા કોઈ દી સાંભળી? કૃષ્ણ અર્જુન હામામાં બાંધે એવી તો મળો કારક મળો. બે વાગે તો હું પૂરું કરી નાખું, બીજા તો આપણો ઘરનો પ્રોગ્રામ છે એટલે આવું બધું નીકળે છે ભાઈ. આ રામશીભાઈ ને બધા સામે ઊભા બેઠા, હામાં મૂછ્યું નથી તોય મળે. હા, બધું છે પોરબંદર ને બધું નક્કી નજીક રહ્યું, એને હથિયાર હોય બધા આ લોકો પાસે ચાગરદાન. હા, પાછા આપણે રસ્તે હાડા વાળા શું કે કેમ વયા ગયા હતા, શું સમજો છો અમને, તો આપણે ક્યાં જવું પછી યાર. એટલે આ બધા એટલે આપણે ગાવું જ પડે. હા તો તમે સૌ કોઈ ન હોય તો એમ એકલા એકલા ગાઈ.
એ કહીને વયા જાય કે છ વગાડવાના છે, એટલે તમે કોઈ ન તમે છ તો વગાડીએ જ ભાઈ, કારણ કે બે ત્રણ ઘડિયાળ વાળા હોય તો એટલા તો કાંટા ફરી શકે ને તરત. મૂળ વાત ઉપર આવું સાહેબ, આ કાંઈક ખીચાની વાત નથી. તમને એમ થાય કે આ કૃષ્ણની સામે પાંડવો, હા, રામ અવતારમાં હનુમાનજીએ બે સલાંગ મારી, કૃષ્ણ અવતારમાં એકે નહીં, આમાં આવશે બરોબર. હામ હામ એમ કહેવાય યુદ્ધ થવાની તૈયારી. એટલે ધર્મરાજ યુધિષ્ઠિરે ભીમસેનને કીધું, ભીમસેન તું બધાની પાછળ વયો જા, આજ ખાતો નહીં, તું ખાઈ જા પછી હુઈ જાસ, અને ઓલો સુદર્શન વહેતું મૂકશે ને તું વાહે હુઈ ગયેલો હોઈશ તો તારું ડોહું કાગ વાસ નાખે એવો નહીં રહેવા દે મોટો બાપ કોઈ. બધાની પાછળ ઉભો રહે આખી ફૌજની. અને જ્યારે નારાયણ ખીજાય, નારાયણને ક્રોધ ચડે કૃષ્ણને, અને સુદર્શન ચક્ર જ્યારે વહેતું મૂકે ત્યારે ધ્યાન જોઈ અને હામું ત્રિશુલ મૂકી દેજે વહેતું. આ યુદ્ધ બરોબર જામી ગયું. ભગવાન કૃષ્ણ ક્રોધમાં ભરાણા કે જેને મેં ઉછેરીને મોટા કર્યા એ આજ મારી સામે આવ્યા. અને ભગવાન કૃષ્ણ જ્યાં સુદર્શન ચક્ર જ્યાં વહેતું મૂક્યું અને ભીમસેન દહક ડગલા પાછો વયો જાય, હાર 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 મહાદેવ હાર કરીને જેમ કહેવાય ત્રિશુલનો ઘા કર્યો. હવે ત્રિશુલ વજ્ર, સુદર્શન ચક્ર વજ્ર, આ બે વજ્રે વજ્ર ભેગા થઈ ગયા અને જણરાટી મળી છૂટવા અને અગ્નિનો મે વરહે સાહેબ, અગ્નિની જવાળો છૂટે, નિર્દોષ માણસો મળ્યું મળવા, એ એટલા બળવા મળ્યા, મરવા મળ્યું માણા. એટલે અહીંયા પાંડવો અને કૃષ્ણ બધા ભેગા થઈ ગયા. કૃષ્ણ ગયેલા, એ ભીમ બાપુ કાંઈ અમે તમારે હેઠે ક્યારે છે કે હા લાય હોય ને એકચ્યુઅલી કે કાંઈ મરવા હેઠો થોડા પછી જન્મ લીધા છે પ્રભુ. એટલે પણ ભીમડા ભીમડા એટલે બાપુ જોવું પડે બધામાં, બધાને વાહા હોય બાપુ. કૃષ્ણ કે પણ કે પણ હવે બે વજ્ર છે, આને અલગ કોણ પાડીએ કે ત્રીજો વજ્ર કોઈ મળે તો થાય. તા અર્જુનની ધજા ઉપર બેઠેલો હાથ વજ્ર ઓર ધજા બિરાજે, કાંધે મુન જનોઈ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગ વંદન. એ હુંકાર કરીને હનુમાનજીએ કીધું કે પ્રભુ હુકમ તો કર, રામા અવતારમાં આ અવતારમાં તે એક કઈ હુકમ નથી કર્યો, એકવાર હુકમ કરી જો. લોટકી બાઈ જેમ સુડલો હાથમાં પહેરે એમ તારું સુદર્શન ચક્ર હાથમાં પહેરલો અને શંકરનો તો અગિયારમો રુદ્ર છું, ટસલી આંગળે ત્રિશુલને રમાડતો વહી આવું કે હનુમંત જાઓ જલ્દી, નહીં નિર્દોષ માણસો મરે છે. અને હનુમાન જ્યાં સલાંગ મારવા જાય ઈ પેલા હનુમાનજી કહે છે કે પ્રભુ ઈ બે વજ્ર ઈ ને ત્રીજો હું, આ ત્રણ વજ્ર ધરતીમાં આવીએ તો ધરતી રાહત આળવાઈ જાય. નીચે વજ્ર જોવે, ભીમ કે અડધું હાલે કે હાલે, ભીમસેન અડધો વજ્ર.
તારો વજ્રવાળો ભાગ એ અમારી બાજુ રાખજે. પડખું ભરીને વજ્ર વાળો ભાગ એમ કહેવાય ભીમસેન રાખી અને પડખા ભરી હૂતો છે. અને આય બરોબર એમ કહેવાય કે હનુમાનજી એક હાથમાં સુદર્શન ચક્ર અને એક હાથમાં એમ કહેવાય શંકરનું ત્રિશુલ. એ હનુમાન હાડા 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 હાટ કરતો જ્યાં ધરતીમાં આવતો હતો સાહેબ, અને જ્યાં ભીમસેનને પગ અડ્યો એટલે ત્રણ ઈ અને અડધો ભીમસેન હાડા ત્રણ વજ્ર જ્યાં ભેગું થયું તો ઓલી ઘોડી કડાકો થઈને અપસરા થઈને દેવલોકમાં વહી ગઈ. ઓલા બધા ઘીરે વી આવ્યા, લેવા દેવા વગેરેના. હાવ સાહેબ, કહેવાનો મૂળ અર્થ કે એક નાના એવા શ્રાપે, એક દુર્વાસાના શ્રાપે કેટલો ઘુમરો મર્યો. એમ જીવનમાં કારક કારક ઘુમરા મરાય ને એ કોકના વેણને ખાતર જ ઘુમરા લાગે છે મારા બાપ. કાં એ વેણ બોલી જાય તો ભલે બોલી ગયો, એની હામું ન જોતા, અને કાં કોઈ દી કોઈને એવું વેણ ન દેતા કે જેની આખી જિંદગી ભલામણા રોળાઈ જાય. હે, એવાનો વેણ કાઢો કોઈના દિલને ઠેસ વાગે.